પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની નાની પીપળી ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે હરચંદજી ઠાકોર ઉમેદવારી નોંધાવી હતા રાધનપુર તાલુકાની નાની પીપળી ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે આ જોત બહોળી સંખ્યામાં જોવા મળી છે રાધનપુર તાલુકાની નાની પીપળી ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે આ રોજ બોડી સંખ્યામાં નાની પીપળીના અઢારે આલમના ગ્રામજનો સાથે

અને મેં મારું ઉમેદવારી પત્ર રજૂ કરેલ છે આ સતત ત્રીજા ટર્મથી હું સરપંચનો ત્રીજો ટર્મ છે મારે બે ટર્મથી સરપંચમાં ચાલુ હતું આગળ સમરસ પંચાયત હતી અને આજે વખતે સમગ્ર પૂરું ગામ લઈ અને મેં મારું ફોર્મ રજૂ કરેલ છે અને મેં મારા વિકાસ કામ કરેલ છે પ્રાથમિક શાળા છે બાલવાટિકા છે આરોગ્ય કેન્દ્ર છે પંચાયતઘર છે રોડ રસ્તા પાણી લાઇટ વીજળી તમામે તમામનું મેં પૂરેપૂરું દસ વર્ષથી સતત કામ કરેલ છે જીત્યા પછી અમે સમગ્ર ગામને રાખી રોડ રસ્તા પાણી લાઈટ ગામ જે કે છે એ કામ કરવાનું બંધાયેલું છું શું નામ મારું નામ અરજનજી મનુજી ઠાકોર નાની બેરો રિપોર્ટ જન આદેશ ન્યૂઝ